TET-TAT પાસ ઉમેદવારો છ છ મહિનાથી સતત રજૂઆત કરી રહ્યા છે.
તો અમારી રજૂઆત છે એ ક્યારેય આ રીતે નહીં, અમે રાહ જોઈ જોઈને આજે થાકી ગયા છે.
આ કંઈ કરવા પણ નથી દેતા, ભરતી પણ નથી કરતા અને એમને મરવા પણ નથી દેતા.
તો હવે કાયમી શિક્ષકની જ્યારે જરૂર છે તો ઈ કેલેન્ડર કેમ બહાર નથી આવતું?
મને રાષ્ટ્રપતિ ઈચ્છા મૃત્યુ માટે પરમિશન આપી દે તો હું મરવા માટે રેડી છું.
ખાસ કરીને સરકાર કોઈ પણ પ્રકારનું ભરતી બાબતે એક્શન લેવા માટે તૈયાર નથી થતી.
શું આ ભરતીમાં અમારે ભાગ લેવાનો છે કે અમારા છોકરાઓએ ભાગ લેવાનો છે? ક્યારે આવશો તમે, તારીખ નક્કી કરો.
બધી વ્યવસ્થા લઈને, ખાવા પીવાથી માંડીને કપડાથી લઈને બધી વ્યવસ્થા, અમારું ઓઢવાનું સુવાનું બધું લઈ અને અમે લોકો આજે ગાંધીનગર પાટનગર ખાતે આવ્યા છીએ.
તો હવે ખરેખર રામ રાજ્ય થયું અને ગુજરાતની જનતા પણ સુખી થવી જોઈએ અને એમાં બાળક, શિક્ષક, દરેકના પરિવાર, દરેકના માટે આ છે, તો એના માટે હવે સરકારે નિર્ણય લેવો જોઈએ.
ટૂંક સમયમાં ચૂંટણી પણ શરૂ થઈ જશે અને પૂરી પણ થઈ જશે. મને લાગે છે TET-TAT પાસ ઉમેદવારો જ્યાં છે ત્યાં જ રહેશે.
આ અમારા દસમી પંદરમી વાર અમે આવ્યા છે.
છ મહિનાથી અમે આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં પણ અમારો જવાબ નથી મળતો.
નહીતર હવે તો ઈચ્છા મૃત્યુની એ લોકો પરવાનગી આપી દે તો વાત પતી જાય બધાની, એટલે એમને કોઈ જવાબ આપવો પડે નહીં.
તો અમે જ્યાં સુધી ન્યાય નહીં મળીએ ત્યાં સુધી અમે લોકો ગાંધીનગરથી હટવાના નથી, એને અમે નક્કી કરી અને ઉમેદવાર મિત્રો અહીં આવેલા છે.
हम बार बार गांधीनगर आते हैं, कोई दिक्कत, लेकिन अभी जितने लोग हैं लोगों ने सोच लिया कि जब तक भर्ती कैलेंडर नहीं है तब तक हम गांधीनगर छोड़ने वाले नहीं। तो
TET-TAT પાસ ઉમેદવારો ફરી એકવાર મેદાનમાં આવ્યા છે. ઘણા સમયથી તેઓ આંદોલન કરી રહ્યા છે અને તેમનું આંદોલન તમે ઘણી વખત જોયા હશે. ફરી આ લોકો ગાંધીનગરમાં આવ્યા છે. કાયમી શિક્ષકોની ભરતીને લઈને તેમની માંગ છે. મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે આજે ઉમેદવારો જે છે ગાંધીનગર આવ્યા છે. તેઓ નારેબાજી અહીંયા કરી રહ્યા છે અને તૈયારી સાથે આવ્યા છે કે હવે જ્યાં સુધી ભરતી નહીં થાય, અમને સારો જવાબ નહીં આપવામાં આવે ત્યાં સુધી હવે અહીંથી નહીં જાય. તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ તમારું?
ચેતનભાઈ ધામેલિયા.
ફરી એકવાર ગાંધીનગરમાં
ગાંધીનગરમાં ખાસ કરીને TET-TAT પાસ ઉમેદવારો છ છ મહિનાથી સતત રજૂઆત કરી રહ્યા છે અને આટલી રજૂઆત પછી પણ સરકાર તરફથી કોઈ પણ સંવેદનશીલતા દર્શાવવામાં ઉમેદવારો તરફથી નથી આપવામાં આવી. ખાસ કરીને સરકાર કોઈ પણ પ્રકારનું ભરતી બાબતે એક્શન લેવા માટે તૈયાર નથી થતી. હા, એક જ વાત કરવામાં આવે છે. આજે અમે શિક્ષણ સચિવશ્રીને પણ આવેદન આપ્યું છે, શિક્ષણ મંત્રીશ્રીને પણ મળ્યા છીએ, પરંતુ એક જ વસ્તુ કહેવામાં આવે છે, જે સત્યાવીસો પચાસ મંજૂર થઈ છે તે ભરતી આવશે ટૂંક સમયમાં અને બાકીની ભરતીની માંગણી બજેટની અંદર કરવામાં આવશે. પણ ભરતી કેલેન્ડર ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, કેટલા પ્રમાણમાં આવશે, કે માધ્યમિકની કેટલી આવશે, ઉચ્ચતરની આવશે, કેટલા વિષયોની આવશે, આજ સુધી કોઈ સ્પષ્ટતા નથી. ફક્ત ને ફક્ત છ મહિનાથી જેટલી પણ રજૂઆત થાય એક જ જવાબ આપવામાં આવે છે, ભરતી આવશે, પણ આજ સુધી કોઈ પણ સ્પષ્ટતા નથી. ડિબેટમાં પણ એક જ વસ્તુ પ્રવક્તા દ્વારા કહેવામાં આવે છે, ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવશે. વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા, પણ વાયદા પૂરા કરવામાં આવતા નથી. બસ ટૂંક સમયમાં ચૂંટણી પણ શરૂ થઈ જશે અને પૂરી પણ થઈ જશે. મને લાગે છે TET-TAT પાસ ઉમેદવારો જ્યાં છે ત્યાં જ રહેશે. આનો કોઈ ઉકેલ લાવવા માટે કોઈ સરકાર અમારી લાગણીને નથી સમજી શકતી. એમ કહેવાય છે કે સંવેદનશીલ સરકાર છે, પણ આજે TET-TAT પાસ ઉમેદવારો તરફ એની સંવેદના ક્યાં ગઈ? ગુજરાતના બાળકોનો શિક્ષણનો પ્રશ્ન એ લોકો પાસેથી ક્યાં ગયો? શા માટે ગુજરાતના શિક્ષણને ખાડે જવા દે છે? એનો ઉદ્દેશ શું છે શિક્ષકો નહીં ભરવાનો? આજે આટલી બધી જગ્યાઓ ખાલી છે છતાં શિક્ષકોની ભરતી નહીં કરવા પાછળનો એમનો હેતુ આવીને જણાવી દે, અથવા તો ક્યારે ભરતી આવશે એ જણાવી દે. અમારી માંગણી એટલી જ છે કે સંવેદનશીલ સરકાર અમારા TET-TAT પાસ ઉમેદવારો જ્યારે આટલી તમારી પાસે વિનંતી કરે છે, આજીજી કરે છે, અપેક્ષાને આશા લઈને આવે છે કે તમે એક સારી સરકાર છો, એ માટે તમારી પાસે આશા લઈને આવે છે, અને તમે હંમેશા નિરાશ મોઢે જ એમને પાછા મોકલો છો, કોઈ આશાનું કિરણ પણ બતાવતા નથી, તો જલ્દીથી જલ્દી આશાનું કિરણ બતાવે.
બિલકુલ. બીજા ઉમેદવાર, ટોટલ તમે કેટલા ઉમેદવાર છો અને શું કેવી તૈયારી સાથે આવ્યા છો?
અમે આજે અઢીસોથી ત્રણસો ઉમેદવાર અહીંયા આવેલા છે. હજુ અમારા મિત્રો છે એ અત્યારે અમુક લોકો મોડા નીકળેલા તો એ અત્યારે પહોંચવાને આડે છે. અત્યારે અમે જવાબ માટે હર વખતે અમે આવીએ છીએ તો દરેક વખતે અમને કોઈ પ્રકારનું એવું સંતોષપૂર્વક જવાબ મળે છે કે ભરતી કરીશું, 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 પરંતુ ક્યારે કરીશું એનો કોઈ પણ પ્રકારનો અત્યારે અમને અંદરથી એવી લાગણી જ નથી ઉદ્ભવી રહી કે અમને એમ લાગતું હોય કે કરશે. તો અમારી રજૂઆત છે એ ક્યારેય આ રીતે નહીં, અમે રાહ જોઈ જોઈને આજે થાકી ગયા છે. છ મહિનાથી અમે આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં પણ અમારો જવાબ નથી મળતો. તો દરેક વખતે અમે લોકો આવીને ઘરે જતા રહી છે, પરંતુ આ વખતે અમે લોકો બધી વ્યવસ્થા લઈને, ખાવા પીવાથી માંડીને કપડાથી લઈને બધી વ્યવસ્થા, અમારું ઓઢવાનું સુવાનું બધું લઈ અને અમે લોકો આજે ગાંધીનગર પાટનગર ખાતે આવ્યા છે. જ્યાં સુધી અમારી ન્યાય નહીં મળે, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય, ક્રમિક ભરતી હોય, બધી જ વસ્તુ કેલેન્ડર એ લોકો પાસે ઓલરેડી તૈયાર હોય, પોતાની ચૂંટણીની જાહેરાતો ક્યારે આવશે, કઈ રીતે આવશે, કોને ક્યાં ઊભા રાખવાના, બધી વસ્તુ ફિક્સ હોય, તો ભરતી કેટલી કયા વિષયમાં કરવી એ માટે કેમ નહીં તૈયાર થતી? તો અમે જ્યાં સુધી ન્યાય નહીં મળીએ ત્યાં સુધી અમે લોકો ગાંધીનગરથી હટવાના થઈએ અમે નક્કી કરી અને ઉમેદવાર મિત્રો અહીં આવેલા છે. જે ઉમેદવાર મિત્રો આ વાત સાથે સહમત હોય હાથ ઊંચો કરીને આ રીતે પોતાનો જવાબ આપશે. તમે બધા તૈયાર છો ને? અમે બધા આજે પૂરા તૈયારી સાથે આવ્યા છે ગાંધીનગર અને અમે લોકો અહીંયા જ રોકાણ કરીશું જ્યાં સુધી અમારી માગણી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી.
બિલકુલ. કેટલીક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
શકુંતલા રાઠવા.
કેમ આવ્યા છો અહીંયા?
બસ અમે રજૂઆત કરવા માટે આવેલા કે અમારી માંગણી પૂરી કરો, અમને કાયમી શિક્ષકમાં કાયમી શિક્ષકની ભરતી કરો.
તમે ક્યાંથી આવ્યા છો?
સુરેન્દ્રનગરથી આવેલા. જ્ઞાન સહાયકમાં આટલી બધી જગ્યા પૂરી પાડી, બબે રાઉન્ડ પૂરા કર્યા, તો જગ્યા નહોતી તો ક્યાંથી આવી?
ગુજરાતમાં.
તો હવે કાયમી શિક્ષકની જ્યારે જરૂર છે તો ઈ કેલેન્ડર કેમ બહાર નથી આવતું? કેટલા સમય થશે એમને બહાર આવતા? કેટલો સમય થશે? અને ચોક્કસપણે એ કહી દે કે આટલા સમયમાં ભરતી આવી જશે તો અમે મેન્ટલી પ્રિપેર રહીએ, નહીતર હવે તો ઈચ્છા મૃત્યુની એ લોકો પરવાનગી આપી દે તો વાત પતી જાય બધાની. એટલે એમને કોઈ જવાબ આપવો પડે નહીં.
તમારે શું, તમે ક્યાંથી આવ્યા?
સુરેન્દ્રનગરથી.
અચ્છા, ગુજરાતમાંથી બધી કેટલી વખત ગાંધીનગર તમે આવ્યા છો? કેટલી વખત ધક્કા ખાધા છે?
આ ત્રીજી ચોથી વખતનો અમારો આ ધક્કો છે. જ્યારે જ્યારે આવું કંઈ થતું તો અમે આવી જતા અહીંયા. અને સરકારને બસ એટલું જ કહેવું કે જો રામ રાજ્ય અને પ્રજા સુખી એવી આપણી જૂની વાત છે, વડવા આપણા કહેતા, તો હવે ખરેખર રામ રાજ્ય થયું અને ગુજરાતની જનતા પણ સુખી થવી જોઈએ. અને એમાં બાળક, શિક્ષક, દરેકના પરિવાર, દરેકના માટે આ છે, તો એના માટે હવે સરકારે નિર્ણય લેવો જોઈએ.
તમે બેન ક્યાંથી?
અમદાવાદથી. હા.
મારો શું લાગે તમને, આજે આ બધા ગયા હતા મળવા માટે, શું જવાબ, સરખો જવાબ નથી આપવામાં આવતો, શું કહેવું તમારું?
હા સર, જે વાત ઉપરથી એવું ખ્યાલ આવ્યો કે એમનું એવું કહેવું છે કે સત્યાવીસો પચાસની જે ભરતીની વાત કરી છે એ આવશે અને બાકીની આવશે, પણ અમારો સવાલ એ છે કે ક્યારે આવશે? કારણ કે ચોક્કસ પરીક્ષાઓ આપ્યા પછી હવે જાણવાનો અમને પૂરો અધિકાર છે કે અમારી આગળની જે ભરતી પ્રક્રિયા છે ક્યારે થશે અને કેવી રીતે થશે અને એક્ઝેક્ટ કેટલી સીટો એમાં બહાર પાડવામાં આવશે.
શું કેવી તૈયારી સાથે આવ્યા છો? કહી રહ્યા છે કે અમે હવે ગાંધીનગરથી જવાના નથી.
સર, અમે એક જ માંગ કરી છે કે લોકસભાની ચૂંટણી આવે છે, લોકસભાની ચૂંટણી આવે એ પહેલાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરો. જો ભરતી જાહેર ન કરી શકતા હોય તો ઈચ્છા મૃત્યુ માટે પરમિશન આપી દો. ઈચ્છા મૃત્યુ માટે હું તો રેડી છું. મને રાષ્ટ્રપતિ ઈચ્છા મૃત્યુ માટે પરમિશન આપી દે તો હું મરવા માટે રેડી છું. કાં તમે મોટી સંખ્યામાં ભરતી જાહેર કરો, નહીં તો ઈચ્છા મૃત્યુની પરમિશન આપી દો. બેમાંથી એક વસ્તુ કરો. આ કંઈ કરવા પણ નથી દેતા, ભરતી પણ નથી કરતા અને એમને મરવા પણ નથી દેતા. અમે આજ રાત અહીં જ રોકાવાના છીએ અને મોટી સંખ્યામાં ભરતી જોઈએ છે અને લોકસભાની ચૂંટણી પહેલાં જ જોઈએ છે. તો લોકસભાની ચૂંટણી પહેલાં જાહેર કરો કે કેટલી ભરતી આવશે, ક્યારે આવશે અને મોટી સંખ્યામાં ભરતી આપો.
કાયમી શિક્ષકોની ભરતી માટે આ માંગ કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે અમને જ્યાં સુધી સાંભળવામાં નહીં આવે અને કાયમી શિક્ષકનો એક વચન નહીં આપવામાં આવે ફરી એકવાર, તો અમે ત્યાંથી અહીંથી ગાંધીનગરથી હટવાના નથી. બીજા ઉમેદવારો છે અમારે. તમે ક્યાંથી આવ્યા છો?
અમે ખેડા જિલ્લામાંથી આવ્યા છીએ. ટેટ ટાટનો એકથી બાર ધોરણનું ભરતી માટે અમે આવ્યા છે. આ અમારા દસમી પંદરમી વાર અમે આવ્યા છે. દર વખત સરકારના અધિકારીઓ અને મંત્રીઓ એક જ જવાબ આપે છે કે ભરતી આવશે, આવશે. આ ભરતી આંદોલન અમારા સાતથી આઠ મહિના થઈ ગયા, હજુ કોઈ એવો પ્રોપર જવાબ નથી આપ્યો કે ભરતી ક્યારે આવશે. શું આ ભરતીમાં અમારે ભાગ લેવાનો છે કે અમારા છોકરાઓએ ભાગ લેવાનો છે? ક્યારે આવશો તમે તારીખ નક્કી કરો. આ આઠ મહિનાથી તમે એવું કહો છો કે આવશે આવશે, હજુ કોઈ ભરતી આવી નથી. જ્યાં સુધી આજે અમે છેલ્લી વાર આવ્યા છીએ, આજે જ્યાં સુધી ભરતી નહીં આવે ત્યાંથી અમે અહીંથી હટવાના નથી અને ગાંધીનગર જ રહેવાના છે. જ્યાં સુધી તારીખ નક્કી નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે રોકાઈ રહેવાના છીએ.
તમે આટલા મહિનાઓથી આંદોલન કરો છો અલગ અલગ પ્રકારે, મેં જોયા છે, તો બી આંદોલન સિવાય બીજું કોઈ કામ કરો છો કે નહીં કરતા?
<laughs> करिए चाहिए जो हक और अधिकार की लड़ाई के लिए हमेशा आगे आना पड़ता है, चाहे वो कोई भी हो, चाहे शिक्षा को दूसरा कोई भी वर्ग हो, तो जाना ही पड़ता है। मैं भी TET-TAT पास हूँ, लंबे लगभग छः महीने से लिए भर्ती के लिए लड़ रहा हूँ। हम जितनी बार रजूआत करने जाते हैं उतनी बार हमको खाली एक ही जवाब मिला कि भर्ती आने वाली, भर्ती आने वाली, लेकिन आज कब आएगी, कितनी आएगी, किसी को कुछ भी पता नहीं है। आज भी हम शिक्षण मंत्री और शिक्षण सचिव को मिलकर आए, शिक्षण सचिव का तो ऐसा कहना है कि मतलब हम खाली बच्चों का देखते हैं, शिक्षक का नहीं देखते, मतलब कि आने वाले समय हम भर्ती करेंगे। लेकिन शिक्षण मंत्री ऐसा कहते हैं कि हम सत्ताईस सौ पचास की भर्ती करेंगे, बाकी जो भर्ती है आने वाले बजट में मंजूरी लेंगे, उसके बाद भर्ती करने वाले। तो हम सरकार से एक ही डिमांड करते हैं कि अगर आप सत्ताईस सौ पचास की भर्ती करने वाले, चले ठीक है, लेकिन अब जो आने वाली भर्ती है, दूसरी भर्ती आप कितनी मंजूरी लेंगे और कब करेंगे, उसका एक भर्ती कैलेंडर लोगों को दीजिए। जितने लोग यहाँ पर आए हुए हैं सबकी खाली एक ही मांग है कि आने वाले समय में कितनी भर्ती होगी। एक भर्ती कैलेंडर अगर सरकार दे दे, मतलब कि छः महीने बाद, एक साल के बाद, दो साल के बाद इतने शिक्षक की भर्ती प्राथमिक के, माध्यमिक के, उच्चतर माध्यमिक होने वाली है, सबका मुद्दा सोल्व हो जाएगा। लेकिन सरकार ऐसा करना चाहती नहीं कि बार बार ये लोग Gandhinagar आए, हम बार बार Gandhinagar आते हैं कोई दिक्कत, लेकिन अभी जितने लोग हैं लोगों ने सोच लिया कि जब तक भर्ती कैलेंडर नहीं है तब तक हम Gandhinagar छोड़ने वाले नहीं। तो हम सब एक साथ में हैं, जब तक भर्ती कैलेंडर सरकार जाहिर नहीं करती है तब तक हम Gandhinagar छोड़ने वाले नहीं हैं।
અમારું ઘર Gandhinagar, અમારું ઘર Gandhinagar, અમને અમારો, અમને અમારો.